નમસ્કાર મિત્રો, સમાજમાં કટ્ટરતા ફેલાવતા લોકોથી સાવધાન, સમાજમાં ઝેર ફેલાવતા લોકોથી સાવધાન, જ્ઞાતિવાદ ફેલાવતા લોકોથી સાવધાન, Watsapp યુનિવર્સિટીથી સાવધાન. તમારી પાસે આવતા કેટલાય ફોટો, કેટલું લખાણ સાચું હોય તેવું જરૂરી નથી. છેલ્લા 24 કલાકથી સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થઈ રહી હતી. આ પોસ્ટમાં koli samaj અને ahir samaj વિશે લખવામાં આવ્યું હતું, પરંતુ એ પોસ્ટ એટલી ખોટી હતી કે અંતે આહીર સેનાએ એ વાતને લઈ સ્પષ્ટતા કરવી પડી. અમે આપને કહેતા રહ્યા છીએ કે તમે કોઈ પોસ્ટને લાઈક કરો અથવા તો શેર કરો તો બે વખત જરૂરથી વિચારજો કે આના પડઘા કેવા પડી શકે છે અને ખરેખર આમાં સત્યતા છે કે નહીં. એ પોસ્ટ ફેલાવનાર વ્યક્તિ તમારો પરિવારનો કોઈ સદસ્ય પણ હોઈ શકે છે, સમાજનો આગેવાન પણ હોઈ શકે છે અને રાજકીય નેતા પણ હોઈ શકે છે, પરંતુ એ તમારી વિવેક બુદ્ધિ પર આધાર રાખશે કે તમે તેને કેટલું આગળ મોકલો છો. રહી વાત બીજા નંબરની, તો બીજા નંબરની વાત એ છે કે પોસ્ટમાં લખેલા શબ્દો ઘણા સવાલો કરે છે અને ત્યારબાદ જે સ્પષ્ટતા આપવામાં આવી છે તે પણ ઘણા મહત્વના સંદેશ આપે છે. પહેલા આપણે એ વાંચી લઈએ કે જે પોસ્ટ વાયરલ થઈ રહી હતી તેમાં શું લખવામાં આવ્યું છે. તમને પહેલા જ કહી દઉં કે આ પોસ્ટ ખોટી છે, પરંતુ મારે તમને કહેવું પડે છે કે શું વાયરલ થઈ રહ્યું હતું એટલા માટે સંભળાવી રહ્યો છું. આ પોસ્ટને સાચી ન માની બેસતા. તેમાં લખવામાં આવ્યું છે કે આહિર સમાજ જોગ સંદેશ. મારા વહાલા જ્ઞાતિના વડીલો તથા નવયુવાનો, આપ સૌને નમ્ર વિનંતી છે કે હાલમાં જે વિવાદ ચાલી રહ્યો છે, માયાભાઈ આહિરના દીકરા જયરાજભાઈનો વિવાદ જે કંઈ પણ હોય એ આખા સમાજને ખબર જ છે. પણ જો એક વિવાદિત ભૂમાફિયા નવનીતને જો એનો સમાજ ખોટો હોવા છતાં સંગઠિત થઈ આહિર સમાજના શિરોમાન્ય તેવા માયાભાઈના દીકરાને જો સંકટમાં નાખી શકતા હોય તો વિચાર કરો, માયાભાઈની જગ્યાએ અન્ય કોઈ વ્યક્તિ અથવા બીજો કોઈ સમાજ હોય તો આ લોકો શું કરે? એટલે હવે આહિર સમાજને એકતા દેખાડવાનો સમય આવી ચૂક્યો છે. કોઈ પણ ગામ, કોઈ પણ શહેર, ગુજરાતના ખૂણે ખૂણે કોળીનો કોઈ પણ ધારાસભ્ય, સાંસદ સભ્ય, નગરપાલિકાનો સભ્ય, તાલુકા પંચાયતનો સભ્ય, જિલ્લા પંચાયતનો સભ્ય આવે તો ગામમાં નો એન્ટ્રી આહિર સમાજે કરવી. હીરા સોલંકી, પરસોત્તમ સોલંકી, દિવ્યેશ સોલંકીનો સંપૂર્ણ બહિષ્કાર કરવો. આટલા વર્ષોથી જો એ લોકોને આહિર સમાજ સંપૂર્ણ બહુમતીથી મત આપી રહ્યા હોય છતાં પણ જો એ લોકો આહિર સમાજને ટાર્ગેટ કરી જયરાજભાઈને ધરપકડ થાય ત્યારે ફટાકડા ફોડે, બંગલે મીઠાઈ ખવડાવે, તો આહિર સમાજ હવે તે નહીં ચલાવી લે. મારા તમામ જ્ઞાતિના વડીલો, મિત્રો, યુવાનોને મારી નમ્ર અપીલ છે કે દ્વારકાધીશને જો માનતા હોય તો હવે આ લોકોનો બહિષ્કાર જરૂરથી કરવો. માયાભાઈના કહેવા પ્રમાણે આપણે શાંત રહ્યા તો 2027ની ચૂંટણીમાં આ લોકોને તમામ સીટ ઉપરથી બતાવી દેવાનું છે.
આહિર પોતાના દીકરાના માથા આપીને રાજ આપી શકતા હોય તો સાથે પોતાના દીકરા ઉપર વાત આવે તો રાજ છીનવી પણ શકે છે. પ્રદેશ યુવા ટીમ આહિર સેના, શિક્ષિત બનો, સંગઠિત બનો. એટલે કે આ પ્રકારનું લખવામાં આવ્યું છે. તેમાં જે લખવામાં આવ્યું છે એ ખરા અર્થમાં આમ ખોટું લખવામાં આવ્યું છે. સમાજમાં વાતાવરણ બગડે તે માટેની આ પોસ્ટ હતી, પરંતુ એમાં જે ફટાકડા ફોડવાની વાત હતી ને મીઠાઈ ખવડાવવાની વાત હતી એ દ્રશ્યો તો અમે પણ જોયા છે. અને આ પ્રકારનું જો કોઈ કરતા હોય તો કોળી સમાજના આગેવાનોએ એને ફોન કરીને કહેવું જોઈએ કે આ પ્રકારનું કરવાની શું જરૂર છે. નવનીત બાલધિયાનો પરિવાર એ વિસ્તારમાં એના ઘર પાસે કરે એ યોગ્ય હોઈ શકે, ખુશી મનાવે, પરંતુ અન્ય વિસ્તારમાં આ પ્રકારના ફટાકડા ફોડવામાં આવે અને ત્યારબાદ અમુક નારા બોલવામાં આવે એ શું દર્શાવે છે? એ દર્શાવે છે કે તમારી અંદર કટ્ટરતા છે. એ દર્શાવે છે કે તમે સમાજની વચ્ચે રહેલું શાંતિનું વાતાવરણ બગાડવા માંગો છો. તમને આનંદ હોઈ શકે, પરંતુ એ આનંદ વ્યક્ત કરવાનો સમય પછી પણ હોઈ શકે, કારણ કે આ મુદ્દો કોઈ સામાન્ય મુદ્દો નથી. આ મુદ્દો સામાજિક બની ચૂક્યો છે અને જે નેતાઓ સામાજિક મુદ્દો બનાવી ચૂક્યા છે એ કદાચ હવે શાંત પણ હોય, પરંતુ લોકોએ સમજવાની જરૂર છે. આહિર સેનાએ શું પુષ્ટિ કરી, આ વાતને લઈને શું સ્પષ્ટતા કરી, તમે એ સાંભળી લો. Ahir Sena Gujarat press note. જય દ્વારકાધીશ સાથે જણાવવાનું કે આહિર સેના પ્રદેશ યુવા ટીમના નામથી જે સોશિયલ મીડિયા મેસેજ વાયરલ થઈ છે તે અંતર્ગત આહિર સેના ગુજરાત સ્પષ્ટતા કરે છે કે આહિર સેના પ્રદેશ યુવા ટીમ નામની અમારી કોઈ ટીમ નથી. કોઈએ ગેરકાયદેસર રીતે આહિર સમાજ અને koli samaj વચ્ચે વર્ગ વિગ્રહ કરવા માટે આહિર સેનાના નામે કોઈ અસામાજિક તત્વોએ આ કારસ્તાન કર્યું છે. આહિર સેના ગુજરાતની પ્રદેશ કોર કમિટી અને ચીફ મેનેજમેન્ટ કમિટીએ koli samaj અને તેના આગેવાનો વિરુદ્ધ કોઈ પણ પ્રકારનું સ્ટેટમેન્ટ આપેલ નથી. આહિર સેના ગુજરાત દ્વારા અગાઉ કાયદો કાયદાનું કામ કરશે અને સરકાર અને ન્યાયતંત્ર પર ભરોસો છે. આહિર સમાજ અને koli samaj વચ્ચે વર્ગ વિગ્રહ ન થાય તે માટે મીડિયાના માધ્યમથી જાહેર વિડીયો અને ડિબેટમાં અપીલ પણ કરવામાં આવેલ છે. આહિર સેના ગુજરાત અને આહિર સમાજને બદનામ કરવામાં કોઈ અમારા હિતશત્રુઓને આ કારસ્તાન કરેલ છે. આહિર સેનાના નામે જેણે મેસેજ વાયરલ કર્યો હશે તેની પર આહિર સેના કાયદેસર કાર્યવાહી કરાવશે. આહિર સેના અને આહિર સમાજને બદનામ કરનાર ઇસમોને બક્ષવામાં નહીં આવે. તેમજ આહિર સમાજ, કોળી સમાજના યુવાઓને નમ્ર અપીલ છે કે કાયદો કાયદાનું કામ કરશે, ન્યાયતંત્ર પર ભરોસો રાખો. અદાલતનો નિર્ણય સૌને બંધન કરતા અને શિરોમાન્ય હોય છે. તેમજ બંને સમાજ આમને સામને ન આવે, આહિર અને koli samaj વચ્ચે વર્ગ વિગ્રહ ન થાય તેવા મનફાવે એવા નિવેદન કરવા નહીં. બંને સમાજની એકતા જળવાઈ રહે તે માટે સૌને શાંતિ જાળવવા અપીલ કરવામાં આવી છે. એટલે કે આપે સાંભળ્યું કે શું કહેવામાં આવ્યું. તમે જુઓ કે જે પોસ્ટ વાયરલ થઈ રહી હતી એ પોસ્ટમાં પરસોત્તમભાઈનું નામ હતું, divyesh solankiનું નામ હતું અને હીરાભાઈ સોલંકીનું નામ હતું. તમે વિચારો કે હીરાભાઈ સોલંકી તો ચાલો એ શરૂઆતમાં આવ્યા, એણે આ મામલાને ખેંચ્યો, લાંબો કર્યો, મોટો કર્યો અને સામાજિક રૂપ પણ ઘણા અંશે આપ્યું, એટલા માટે કદાચ તેમનું નામ લખવામાં આવ્યું હોય. પરંતુ પરસોત્તમભાઈ સોલંકી શરૂઆતમાં કશું બોલ્યા નહોતા.
એમની વાત સીધી હતી કે કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે, બે જ્ઞાતિ વચ્ચેનો આ મુદ્દો નથી. પરંતુ જે જયરાજ આહીરની ધરપકડ થઈ ત્યારબાદ પરસોત્તમભાઈ સોલંકી મેદાને આવ્યા હતા અને ત્યારબાદ એક પછી એક નિવેદન તેઓ પણ આપી રહ્યા છે. divyesh solanki ખૂબ જ હોશિયારીથી આગળ વધ્યા હતા. તેમનો પણ કદાચ પ્રયત્ન હતો કે વાતાવરણ ના બગડે, એ આપણને પહેલી દ્રષ્ટિએ બતાય, પછી અંદર ખાને એમના માણસો જે કરતા હોય તે. એ પોતે બગદાણા ગયા હતા અને એ પોતે ઈચ્છે તો એ મહુવા પણ આવી શકતા હતા, હનુમંત હોસ્પિટલ પણ આવી શકતા હતા. આ સાથે એમણે એવા કોઈ ભડકાઉ ભાષણ પણ નથી આપ્યા. હા, કાફલો લઈને ગયા હતા, તેની થોડી ઘણી અસર પડી શકે એ આપણે સ્વીકારી શકીએ, પરંતુ આ પ્રકારે સંપૂર્ણ બહિષ્કાર કરવાની વાત કરો એટલે સામે પણ સમાજ ઉશ્કેરાય અને પછી એકબીજા પ્રત્યે ખૂબ જ દુશ્મનાવટનું વાતાવરણ ઊભું થાય ને વિસ્તારમાં રહેતા સારા સારા મિત્રો પણ એકબીજાના દુશ્મન બની જાય તો નવાઈ નહીં. એટલે કે આ બધા વિડીયો જોયા બાદ, આ બધી પોસ્ટ જોયા બાદ તમે પોતે જ નક્કી કરજો કે કઈ પોસ્ટ સાચી હોય છે, કઈ ખોટી હોય છે, અને તેને શેર કરવામાં ખાસ ધ્યાન રાખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. જેમને ખબર નથી કે આવું બધું પણ ચાલી રહ્યું છે, કારણ કે આ પહેલા પણ અમે એક વિડીયો બનાવ્યો હતો અને તમને કહ્યું હતું કે કેવા પ્રકારના ખોટા ખોટા ફોટા બનાવવામાં આવી રહ્યા છે અને ફોટા સોશિયલ મીડિયામાં અપલોડ થાય પછી સમાજ સમાજ વચ્ચેનું વાતાવરણ બગડતું હોય છે, એટલે એનાથી પણ દૂર રહો. અને આ બીજો એક પ્રયત્ન છે કે આ પ્રકારની પોસ્ટ આવીને આ પ્રકારે સ્પષ્ટતા કરવી પડી, એટલે એ બધું ચાલી જ રહ્યું છે સોશિયલ મીડિયામાં, એટલે ધ્યાન રાખો અને આ વિડીયો એ લોકો સુધી શેર કરજો જેમને આ બધી વાતની ખબર નથી હોતી અને એ ભોળા લોકો આ બધી વાત પર વિશ્વાસ માની આ પ્રકારની પોસ્ટ પર વિશ્વાસ કરી તેને શેર કરી દેતા હોય છે. ધન્યવાદ.